સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ ઉટડી બ્રિજ નીચે કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે આ આગના ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળી આવ્યા હતા. ત્યારે આ આગ લાગવાની ઘટનાને લઈને લોકોમાં દોડધામ પણ મચી જવા પામી હતી. મળી આવતી જાણકારી અનુસાર ઉટડી જૂના બ્રિજ નીચે કચરો જમા થવા પામ્યો હતો. ત્યારે આ કચરામાં એકાએક ભયંકર આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે આ ઘટનાની જાણ થતાં તાલુકા નગરપાલિકાને આ મામલે જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવતા કવાયત હાથ ધરાઈ હતી. ત્યારે કલાકોની ભારે મહેનત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. ત્યારે હાલ આ આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.